બનાસકાંઠા જિલ્લાના ધાનેરા ખાતે સાગરમન સાપ્તાહિક દ્વારા આયોજિત દૈનિક, સાપ્તાહિક, પાક્ષિક, માસિક તેમજ ઈલેક્ટ્રોનિક મીડિયા કર્મીઓનો સન્માન કાર્યક્રમ તારીખ ચૌદ સાત બે હજાર ચોવીસના રવિવારના રોજ સવારે દસથી ત્રણ કલાકે આકાશ રેસ્ટોરન્ટ, ધાનેરા ખાતે યોજાયો, જેમાં સર્વપ્રથમ તથાગત ગૌતમ બુદ્ધની પ્રતિમા, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની છબીને મીણબત્તી પ્રગટાવી, ફૂલહાર પહેરાવીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ પધારેલા મહાનુભાવો, તંત્રીશ્રીઓ, મીડિયા કર્મીઓ દ્વારા પરિચય આપવામાં આવ્યો હતો. ત્યાર પછી પ્રાસંગિક પ્રવચન કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં સમારંભના અધ્યક્ષ તરીકે શ્રી ઈશ્વરભાઈ મકવાણા, પૂર્વ મંત્રી, ગુજરાત સરકાર, ગાંધીનગર, મુખ્ય મહેમાન શ્રી માવજીભાઈ દેસાઈ, ધારાસભ્ય, નાથાલાલ પટેલ, પૂર્વ ધારાસભ્ય, ધાનેરા, અતિથિ વિશેષ તરીકે શ્રી જે જે પરમાર, પૂર્વ Chairman, All India S C S T Employees Welfare Association, O N G C Chandkheda, Ahmedabad, Shri Dineshbhai Parmar, પ્રમુખ શ્રી અજાજ મીડિયા ટ્રસ્ટ, ગુજરાત, શ્રી મુકેશભાઈ ચૌહાણ, તંત્રી લોકશાહી અને બનાસ, પાલનપુર, શ્રી મુરજીભાઈ ખુમાણ તેમજ ભીખાભાઈ મકવાણા, પ્રવીણભાઈ જોશી, તંત્રી સમાજ સાગર, પાલનપુર, શ્રી કનુભાઈ જી સોલંકી, તંત્રી વોઇસ ઓફ વિરમગામ, શ્રી બાબુભાઈ મેસરવાલા, ગોકુલભાઈ એમ ગોહિલ દ્વારા ફાઇલ, બોલપેન, શાલ, સન્માનપત્ર તેમજ ફૂલહાર પહેરાવીને તમામ તંત્રીશ્રીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ સ્ટેજના તમામ મહાનુભાવોનું રાજસ્થાની પાઘડી, શાલ તેમજ સન્માનપત્રથી સન્માન કરવામાં આવ્યું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન કરનાર તેમજ સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહાર નંદાસનના સંચાલક શ્રી ભીખાભાઈ મકવાણા દ્વારા તંત્રી શ્રી ગોકુલભાઈ ગોહિલનું સન્માનપત્ર, શુભેચ્છાપત્ર, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની છબી આપીને સન્માન કરવામાં આવ્યું હતું. અંતે આભાર વિધિ ભીખાભાઈ મકવાણા દ્વારા કરવામાં આવી હતી. પધારેલા મહાનુભાવો માટે સ્વરૂચિ ભોજન વ્યવસ્થા આકાશ રેસ્ટોરન્ટ, ધાનેરા ખાતે કરવામાં આવી હતી. હવે આગામી કાર્યક્રમ મહેસાણા સર્કિટ હાઉસ ખાતે કરવામાં આવશે. તમામ તંત્રીશ્રીઓએ ભીખાભાઈ મકવાણા પર રજિસ્ટ્રેશન કરાવવા વિનંતી કરી છે. Bureau report, Banas Ratna News.